પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના મેલ વોર્ડમાં એક મૃત દર્દીને મૃત જાહેર કરવાને બદલે બાજુમાં સારવાર લઈ રહેલ અન્ય એક દર્દીને મૃત જાહેર કરી દીધો હતો. આ ઘટના બાદ મેડિકલ કોલેજના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા તપાસ કમિટી બનાવાઈ હતી. આજે આ કમિટી દ્વારા રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના મેલ વોર્ડમાં એક અજાણ્યા પુરુષનું કોઈ કારણોસર મોત થયું હતું, જે બાબતની જાણ આ વોર્ડના નર્સિંગ સ્ટાફને થતાં તેમણે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ નર્સિંગ સ્ટાફ દ્વારા મૃતક અને તેમની બાજુમાં સારવાર લઈ રહેલ દર્દીની ફાઇલો અદલાબદલી થઈ જતા મૃતકની બાજુમાં સારવાર લઈ રહેલ દર્દીને મૃત સમજી તેમને મૃત જાહેર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી તેમના પરિવારના સભ્યોના ઘરે જાણ કરતા પરિવારના સભ્યોમાં પણ શોક વ્યાપી ગયો હતો. પરંતુ હકીકતમાં મૃત જાહેર કરેલ દર્દી તો હોસ્પિટલમાં જીવિત હાલતમાં સારવાર લઈ રહ્યો હતો. આ બેદરકારીને લઈને મેડિકલ કોલેજના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા તપાસ કમિટી બનાવી હતી. આજે આ કમિટી દ્વારા રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું doctor Gaurav Bambani, superintendent G M E R S medical college અને હોસ્પિટલ, ભાવસિંહજી હોસ્પિટલમાંથી વાત કરું છું. આપણી હોસ્પિટલમાં હમણાં તાજેતરમાં એક ઘટના બનેલી જે મીડિયામાં પ્રકાશિત થઈ હતી કે મૃત દર્દીને, જીવિત દર્દીને મૃત જાહેર કરવામાં આવેલો છે. એ અંગે કમિટીની રચના કરવામાં આવી હતી. એ પાંચ સભ્યોનો આજે રિપોર્ટ આવ્યો છે. એ તપાસ કમિટીનો રિપોર્ટમાં કોઈ મેજર વસ્તુ નથી, માત્ર ગેરસમજ થઈ છે અને એમાં કોઈ જાણી જોઈને ભૂલ થયેલ નથી એવો રિપોર્ટ આ કમિટી આપેલ છે, જેથી કરીને એ એ સમાચારનો અંત લાવી. નમસ્કાર.
આ રિપોર્ટમાં એવું પણ સામે આવ્યું છે કે મૃત થયેલ દર્દી બિનવારસુ હોવાથી તેમની ઓળખ માટે આ ભૂલ થઈ હતી. અશોક થાનકી, Gujarat news, Porbandar.